નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું હૃદયના ઉમળકાથી હું આસોદરિયા વિજયભાઈ તમારું સ્વાગત કરું છું. આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર છ, સમગ્ર ભારત દેશમાં આવેલા સાંસ્કૃતિક વારસાના જુદા જુદા સ્થળો. એમાં વિવિધ પ્રકારની ગુફાઓ જે ભારતમાં આવેલી છે, અજંટાની ગુફા, ઇલોરાની ગુફા, એલિફન્ટાની ગુફાઓ, એની ચર્ચા આગળ આપણે કરી. હવે આપણે વાત કરવાની છે દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરો. ચાલો જઈએ દક્ષિણ ભારતની મુલાકાતે. તો દક્ષિણ ભારતની મુલાકાતે ગયા તો સૌથી પહેલા આપણને નજરમાં ચડ્યું મહાબલીપુરમ. મહાબલીપુરમ ક્યાં આવેલું છે? તો કે તમિલનાડુ. દક્ષિણ ભારતનું સૌથી છેલ્લું રાજ્ય એટલે તમિલનાડુ. તમિલનાડુનું પાટનગર ચેન્નઈ અને ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર આ ભવ્ય મહાબલીપુરમ એના સમુદ્ર કિનારા માટે પ્રખ્યાત છે. દક્ષિણ ભારતની અંદર પલ્લવ વંશના રાજાઓનું શાસન હતું. યાદ રાખજો, કયા વંશનું શાસન ક્યાં હતું, કયા વંશની રાજધાની કઈ, આગળ ઉપર ઘણું બધું ભણવાનું આવશે. પલ્લવ વંશ, ચોલ વંશ, ચાલુક્ય વંશ, ચંદેલ વંશ, કયા વંશની રાજધાની ક્યાં, એ જરા ધ્યાન રાખવું પડે. તો તમિલનાડુ, તમિલનાડુનું પાટનગર ચેન્નઈ, ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે મહાબલીપુરમ નામનું શહેર અને ત્યાં શાસન હતું નરસિંહવર્મન પ્રથમ. એનું ઉપનામ હતું મહામલ. મહામલ તરીકે ઓળખાતો નરસિંહવર્મન પહેલો, અને એના ઉપરથી આ નામ પડ્યું છે મહાબલીપુરમ. તો નરસિંહવર્મન પ્રથમ એણે મહાબલીપુરમની અંદર કુલ સાત જેટલા રથ મંદિરો બનાવ્યા. રથ મંદિર શબ્દ આવ્યો તો એકદમ રથ આકારના મંદિરો. યુદ્ધના મેદાનમાં પ્રાચીન સમયમાં જે પ્રકારના રથનો ઉપયોગ થતો એ રથ આકારના મંદિરો એ દક્ષિણ ભારતની ખાસ વિશેષતા છે. ઉત્તર ભારતની અંદર ક્યાંય રથ મંદિરો નથી, કારણ કે ઉત્તર ભારતની અંદર આર્ય સંસ્કૃતિ, દક્ષિણ ભારતની અંદર દ્રવિડ સંસ્કૃતિ, એટલે મંદિરોની અંદર જમીન આસમાનનો ફરક છે. સાત રથ મંદિરો બન્યા અને એને નામ આપવામાં આવ્યા પાંડવોના.
તમને એમ થાય પાંચ પાંડવો, ભાઈ દ્રૌપદી એ પાંડવ જ ગણાય અને કર્ણ છે એ પણ પાંડવ જ હતો. તો સાત રથ મંદિરો અને એ સાત રથ મંદિરોમાંથી બે સમુદ્રમાં ડૂબી ગયા, પાંચ હયાત છે. હયાત એટલે એના અવશેષો બાકી વધ્યા છે. તો મહાબલીપુરમની ટૂંકનોંધ ઇન શોર્ટ બહુ ટૂંકમાં યાદ રાખો. તમિલનાડુ, તમિલનાડુનું ચેન્નઈ, ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે મહાબલીપુરમ. નરસિંહવર્મન પહેલો મહામલ તરીકે ઓળખાતો, એણે આ શહેરને નામ આપ્યું મહાબલીપુરમ. કુલ સાત રથ મંદિર, બે સમુદ્રમાં ડૂબી ગયા, પાંચ વૈધા. પાંડવોના નામ સૌથી મોટા યુધિષ્ઠિર હતા, એટલે સૌથી મોટું રથ મંદિર કોનું હોય? યુધિષ્ઠિરનું હોય. સૌથી નાનું કોણ હતું? દ્રૌપદી. તો સૌથી નાનું રથ મંદિર કોનું હોય? દ્રૌપદીનું હોય. એટલે આવી રીતના આ મંદિરોનું નિર્માણ થયેલું છે. ખડકોમાંથી બનેલા મંદિરો. બાકી ત્રણ ચાર મુદ્દા મેં તમને આગળ પણ કીધું છે કે દરેક ટૂંકનોંધની અંદર વખાણ કરી દેવાના. એની અદ્ભુત શિલ્પકલા છે, નયન રમ્ય છે, દેશ વિદેશના પ્રવાસીઓનું આકર્ષણ કેન્દ્ર છે. તો એ સાત રથ મંદિરો તો છે, પણ મહિષાસુર રાક્ષસનો વધ કરતા હોય એવી દુર્ગા માતાની પણ મૂર્તિ અહીંયા છે. અને એ સિવાય હાસ્ય મુદ્રાની અંદર ભગવાન વિષ્ણુની મૂર્તિ પણ અહીંયા જોવા મળે છે. એ એકદમ ખડખડાટ હસતા હોય એવી રીતે હાસ્ય મુદ્રાની અંદર ભગવાન વિષ્ણુની પણ મૂર્તિ છે. તો આવી રીતનું આ મહાબલીપુરમ. પછી આપણી મુલાકાત લેવા જઈ રહ્યા છીએ પટદક્કલ. તો પટદક્કલ દક્ષિણ ભારતની અંદર આ આવેલું છે, કર્ણાટક રાજ્યની અંદર. કર્ણાટક રાજ્ય જે છે એ એનું શહેર છે બદામી. બદામી શહેરથી સોળ કિલોમીટર દૂર. બદામી એ શહેરનું નામ છે, ધ્યાન રાખજો. તો બદામીથી એ સોળ કિલોમીટર દૂર છે અને ચાલુક્ય વંશના રાજાઓએ આ મંદિરો બનાવ્યા છે. ચાલુક્ય વંશની રાજધાની યાદ રાખજો, ચાલુક્ય વંશની રાજધાની એટલે પટદક્કલ. આગળ આવશે ચોલ વંશ, ચંદેલ વંશ, એની અલગ અલગ રાજધાનીઓના નામ પણ આવશે. હેતુલક્ષી પ્રશ્નો માટે એ મહત્વનું સાબિત થશે. તો પરીક્ષાની અંદર બે ગુણની અંદર આ ઘણી બધી વખત પૂછાય છે, એટલે એ રીતે પણ અહીંયા વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. તો કર્ણાટક રાજ્યનું બદામી, બદામીથી સોળ કિલોમીટર દૂર આ પટદક્કલ નામનું સ્થળ.
ચાલુક્ય વંશના રાજાઓએ અનેક અનેક મંદિરો બનાવ્યા અને ઈસુની સાતમી આઠમી સદીમાં અહીંયા ઘણા બધા મંદિરોનું નિર્માણ થયું. આ ચાલુક્ય વંશના રાજાઓએ બનાવેલા મંદિરો છે. આ પ્રકારના મંદિરો ઉત્તર ભારતમાં ક્યાંય જોવા નહીં મળે. એટલે ઉત્તર ભારતની શિલ્પકલા, સ્થાપત્ય કલા અને દક્ષિણ ભારતની શિલ્પકલા અને સ્થાપત્ય કલા એમાં ઘણો બધો ફરક છે. દ્રવિડ શૈલીનો અહીંયા ઉપયોગ થયો છે. આ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ નાગર અને દ્રવિડ શૈલીથી આ પટદક્કલના મંદિરો બન્યા છે. અને હેતુલક્ષી પ્રશ્ન માટે આ વાક્ય ખાસ મહત્વનું કે પટદક્કલની અંદર સૌથી મોટું મંદિર કયું? તો વિરૂપાક્ષનું. પટદક્કલનું સૌથી મોટું મંદિર વિરૂપાક્ષ. પ્રાચીન ભારતનું સૌથી મોટું મંદિર એટલે બૃહદેશ્વર. શિલ્પકલાની દ્રષ્ટિએ અદ્ભુત મંદિર એટલે કોણાર્કનું સૂર્ય મંદિર. શિલ્પકલાનો અદ્વિતીય વારસો એટલે સારનાથનો સ્તંભ. આ બધી વસ્તુઓ એવી હોય છે જે હેતુલક્ષી પ્રશ્નો માટે ખૂબ એટલે ખૂબ મહત્વની સાબિત થાય છે. ચાલો, ત્યાર પછી આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ ખજુરાહોના મંદિરો. મધ્યપ્રદેશ રાજ્ય, એનો છત્તરપુર જિલ્લો મેં તમને આગળ શીખવાડ્યું છે એમ ઊભી લીટીમાં લિસ્ટ બનાવી દો. રાજ્ય મધ્યપ્રદેશ, જિલ્લો છત્તરપુર, ગામ ખજુરાહો. ઓકે દેન, તો ચંદેલ વંશના રજપૂત રાજાઓની રાજધાની. આગળ વાત આવી પટદક્કલ, એ ચોલ વંશના રાજાઓની રાજધાની. તો આ જે ખજુરાહો છે એ ખજુરાહો ચંદેલ વંશના રજપૂત રાજાઓની રાજધાની. આ આ વાક્ય ખાસ મહત્વનું હેતુલક્ષી પ્રશ્નો માટે. અને ખજુરાહો છે એ બોર્ડની પરીક્ષામાં ત્રણ ગુણની અંદર ઘણી બધી વખત પૂછાયેલું છે. તો ચંદેલ વંશના રાજાઓએ તો ખજુરાહોને જાણે કે મંદિરોનું મ્યુઝિયમ બનાવી દીધું, એટલા બધા મંદિરોનું નિર્માણ કર્યું. કુલ એસી જેટલા મંદિરો ખજુરાહોની અંદર બન્યા, પણ એમાંથી સંપૂર્ણ સહી સલામત કહી શકાય એવા પચીસ જ મંદિરો અત્યારે હયાત છે. બાકીના જે મંદિરો હોય એના ભગ્નાવશેષો હોય એ રીતના છે. તો ઉત્તર ભારતની નાગર શૈલી, નાગર જાતિનું નામ છે. બ્રાહ્મણોની અંદર એક નાગર જાતિના બ્રાહ્મણો આવે છે, તો એ નાગર જાતિના બ્રાહ્મણોની કલા કારીગરી એ પ્રમાણે ખજુરાહોના મંદિરો બન્યા છે અને બ્રાહ્મણોની કલા કારીગરી પ્રમાણે બન્યા છે, એટલે મોટા ભાગના શિવ મંદિરો છે. બ્રાહ્મણોને શિવ ઉપર વધારે વિશ્વાસ હોય છે. આવી રીતે પણ તમે યાદ રાખી શકો. કેટલાક વૈષ્ણવ ધર્મને લગતા મંદિરો છે તો કેટલાક જૈન ધર્મને લગતા મંદિરો પણ છે. પણ અહીંયા જેટલા પણ મંદિરો બન્યા એ તમામ મંદિરોની શિલ્પકલા લગભગ સમાન, કોઈ વધારે ફરક એમાં જોવા મળતો નથી. પટદક્કલની અંદર સૌથી મોટું મંદિર એટલે વિરૂપાક્ષનું આપણે વાત કરી હતી, એમ ખજુરાહોની અંદર સૌથી મહત્વનું મંદિર એટલે ચોસઠ યોગિનીનું મંદિર. ચોસઠ જોગણી કહેવાય જેને દેશી તળપદી ભાષાની અંદર, એ ચોસઠ જોગણી એટલે માતા પાર્વતીના ચોસઠ પ્રકારના અલગ અલગ પ્રકારના સ્વરૂપ એના એ મંદિરો છે. મંદિરનું તોરણ, તોરણ એટલે આગળનો દરવાજો, પ્રવેશ દરવાજો, એનું એ સ્થાપત્ય શૈલી ઉત્તમ છે. દેશ વિદેશના હજારો પ્રવાસીઓ ખજુરાહોના મંદિરો નિહાળવા આજે પણ આવે છે. તો આ ખજુરાહોના મંદિરો જે છે એ વાસ્તુકલાની દ્રષ્ટિએ, શિલ્પકલાની દ્રષ્ટિએ અદ્ભુત, અદ્વિતીય છે, નયનરમ્ય છે. હજારો પ્રવાસીઓ મુલાકાતે આવે છે. ત્યાર પછી આપણે વાત કરવાની છે કોણાર્કનું સૂર્ય મંદિર. ઊભી લીટીમાં લિસ્ટ બનાવો. રાજ્ય ઓરિસ્સા, જિલ્લો જગન્નાથપુરી અને બંગાળના અખાતના કિનારે આવેલું મંદિર. રાજ્ય ઓરિસ્સા, જિલ્લો જગન્નાથપુરી, બંગાળના અખાતના કિનારે આવેલું મંદિર. તો અહીંયા વાત આવશે ગંગવંશ. ગંગવંશનો રાજા પણ નરસિંહવર્મન પ્રથમ. આગળ મહાબલીપુરમની અંદર પણ વાત આવી હતી નરસિંહવર્મન પ્રથમ, જે મહામલ તરીકે ઓળખાતો. અહીંયા વાત આવશે ગંગવંશનો રાજા નરસિંહવર્મન પ્રથમ. એમણે આ કોણાર્કનું સૂર્ય મંદિર બનાવ્યું. કોણાર્કનું સૂર્ય મંદિર છે એ કાળા પથ્થરમાંથી બનેલું છે, એટલે કાળા પેગોડાના નામે ઓળખાય છે. પણ આખે આખું જે રથ મંદિર છે એને ભગવાન સૂર્યના રથ આકારનું બનાવવામાં આવેલું છે. જાણે કે ભગવાન સૂર્યનો રથ હોય એ પ્રકારનું આબેહૂબ આ મંદિર બનાવવામાં આવેલું છે.
બંને બાજુ મંદિરની બંને બાજુ છ છ પૈડા એટલે કુલ બાર પૈડા છે. એ બાર પૈડા બાર મહિના દર્શાવે છે. દરેક પૈડાની અંદર આઠ આરા છે. આઠ આરા એ દિવસના આઠ પ્રહર દર્શાવે છે. ત્રણ કલાકનો એક પ્રહર હોય એટલે ચોવીસ કલાકની અંદર આઠ પ્રહર થાય. તો આ રીતનું આ કોણાર્કનું સૂર્ય મંદિર છે. એની શિલ્પકલા, એની સ્થાપત્ય કલા અજોડ અને અનુપમ છે, અદ્વિતીય છે, નયનરમ્ય છે, દેશ વિદેશના પ્રવાસીઓનું આકર્ષણ કેન્દ્ર છે. તો આ મંદિરની અંદર દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણ અલગ અલગ પ્રકારના શિલ્પો છે. તેરમી સદીમાં આ મંદિરનું નિર્માણ થયું. વિચાર કરો, અત્યારે એકવીસમી સદી ચાલે તો આ તેરમી સદીમાં નિર્માણ થયું, એટલે સાતસો આઠસો વર્ષ પહેલા બનેલું આ મંદિર. આને કહેવાય છે કોણાર્કનું સૂર્ય મંદિર. ત્યાર પછી વાત આવશે બૃહદેશ્વરનું મંદિર. હવે જે બૃહદેશ્વરનું મંદિર છે એ ફરી પાછા આપણે તમિલનાડુની મુલાકાતે જઈએ. તમિલનાડુનો તાંજોર જિલ્લો, જ્યાં ભરતનાટ્યમ નૃત્યનો ઉદ્ભવ થયો, ત્યાં આવેલું છે આ બૃહદેશ્વરનું મંદિર. ઈસવી સન એક હજાર ત્રણ થી એક હજાર દસ ના સમયગાળા દરમિયાન ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમ, આગળ વાત આવી હતી નરસિંહવર્મન પ્રથમ, અહીંયા વાત આવશે રાજરાજ પ્રથમ, અને એ ચોલ વંશનો રાજા, એમણે આ મંદિર બનાવ્યું એટલે રાજ રાજેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજ રાજા પ્રથમે બનાવેલું મંદિર એટલે રાજ રાજેશ્વર મંદિર. આમ તો દેવાધિદેવ શિવનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, અને મહાદેવ એટલે સૌથી મોટા દેવ કહેવાય, બ્રહ્મા વિષ્ણુથી પણ મોટા દેવ કહેવાય, એટલે બૃહદેશ્વર મંદિર તરીકે પણ ઓળખાય છે. બૃહદ ઈશ્વર એટલે સૌથી મોટા ભગવાન. તો દક્ષિણ ભારતમાં આવેલું મંદિર છે એટલે દ્રવિડ શૈલીમાં બનેલું હોય, દ્રવિડ પ્રજાની કલા કારીગરીનો આમાં ઉપયોગ થયો હોય, પણ વિશાળ જગ્યામાં ફેલાયેલું મંદિર છે. લંબાઈ પાંચસો ફૂટ અને પહોળાઈ છે બસો ફૂટ. એનું જે શિખર છે એ જમીનથી બસો ફૂટ ઊંચું છે. અહીંયા જમીનથી અહીંયા સુધીની આ ઊંચાઈ છે એ બસો ફૂટ જેટલી ઊંચાઈ છે. આટલી ઊંચાઈએ પથ્થરો પહોંચાડ્યા કઈ રીતે હશે? યાદ રાખજો, એ જમાનામાં કોઈ યંત્ર વિદ્યા ન હતી.
કોઈ આધુનિક સાધનો નહોતા, છતાંય આટલા ભવ્ય મંદિરોનું નિર્માણ એ ભારત દેશની અંદર થયું છે. એટલે એક ઊંચા શિખરવાળા મંદિર તરીકેની ગણના થાય છે. એનું કદ, એનું કલાત્મક સુશોભનને કારણે આ મંદિર અદ્વિતીય અને અલૌકિક બનેલું છે. તો પ્રાચીન ભારતનું સૌથી મોટું મંદિર એટલે બૃહદેશ્વરનું મંદિર. દક્ષિણ ભારતના અદ્ભુત મંદિરોની અંદર એની ગણતરી થાય છે. ગુડ બાય, thank you, આવજો.